Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે મિક્ષ ફ્રૂટ Shrikhand બનાવીશું. મિક્ષ ફ્રૂટ Shrikhand બનાવવા માટે મેં અહીંયા 1 કિલો દહીં લઈ લીધું છે. તો તેને મસલિન ક્લોથમાં સારી રીતે કાઢી લેશું. અને તેની પોટલી બનાવી લેશું. તેના પર વજનવાળી વસ્તુ મૂકી દેશું, જેથી તેનું એક્સ્ટ્રા પાણી નીકળી જાય. 5થી 6 કલાક સુધી આવી રીતે રહેવા દેશું. 6 કલાક થઈ ગઈ છે. આપણે વજનવાળી વસ્તુ લેશું અને પોટલીને સારી રીતે ખોલીશું. આપણું હંકડ બનીને રેડી છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લેશું. અને મિક્સરની મદદથી સારી રીતે મિક્સ કરી લેશું. તેમાં 2 કપ જેટલી દળેલી ખાંડ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. થોડું એવું કેસર નાખીશું, તેને પણ સારી રીતે મિક્સ કરી દેશું.
એલચી પાવડર નાખીશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેશું. આજે આપણે મિક્ષ ફ્રૂટ શ્રીખંડ બનાવવાના છીએ, તો મેં અત્યારે ફ્રૂટમાં ચીકુ, દ્રાક્ષ અને દાડમ લીધેલ છે. તમે તમારા ચોઈસ પ્રમાણેના ફ્રૂટ લઈ શકો છો. હવે આપણે તેમાં કટ કરેલા ચીકુ નાખીશું, કટ કરેલી દ્રાક્ષ નાખીશું અને દાડમના દાણા નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. 5 મિનિટ સુધી આપણે શ્રીખંડને સેટ થવા માટે રેફ્રિજરેટરમાં મૂકીશું. 5 મિનિટ થઈ ગઈ છે, આપણો Shrikhand પણ સેટ થઈ ગયો છે. હવે આપણે તેને બાઉલમાં સર્વ કરીશું. તૈયાર છે મિક્ષ ફ્રૂટ શ્રીખંડ. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.